ગુજરાત પ્રદેશ અખિલ ભારતીય યુવા કોળી સમાજ દ્વારા ગઢડા શહેરના કોળી સમાજના યુવા આગેવાન તથા ગઢડા નગરપાલિકા સદસ્ય પ્રતિનિધિ અજયભાઈ સામતભાઈ ઝાલાને બોટાદ જિલ્લા અખિલ ભારતીય કોળી સમાજના યુવા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. બોટાદ જિલ્લા અખિલ ભારતીય કોળી સમાજના યુવા પ્રમુખ તરીકે અજયભાઈ સામતભાઈ ઝાલાની નિમણૂક. આ નિમણૂકથી કોળી સમાજમાં ખુશીની લાગણી જોવા મળી હતી. આ પ્રસંગે કોળી સમાજના આગેવાનો, યુવાનો, નગરપાલિકા સદસ્યો તેમજ અન્ય તમામ સમાજના સામાજિક અને રાજનીતિક આગેવાનો દ્વારા અજયભાઈ ઝાલાને અભિનંદન અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ઉપરાંત તેમના પરિવારજનો અને મિત્રવર્તુળે પણ શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી. નિમિત્તે ગઢડા સામાકાંઠા ગઢાળી રોડ પર આવેલ હનુમાનજીના મંદિરે સામૈયાનું આયોજન કરવામાં આવ્યું હતું તથા અજયભાઈને ફૂલહાર પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા.